હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. જો આજ આપણે આવ્યા હતા આજી ડેમે. મસ્ત મજાનું જો આ બધું પાણી ભરાઈ ગયું છે અને મસ્ત આછરું આછરું પાણી છે. બહુ મસ્ત મજા આવે એવું છે. ઠંડો ઠંડો પવન આવે છે, ઠંડુ ઠંડુ પાણી છે. અને આ આપણે જો ભાવનગર હાઈવે છે, ગાડી બહુ નીકળે છે, હાઈવે છે એટલે. અને પાણી જો આમ આગળ સુધી ભરાઈ ગયું છે, આમાં હજી પાણી આવવાનું ચાલુ જ છે. અને મારે યશુ જો પાણીમાં રમવા મળી છે, એને તો પાણી જોઈને બહુ મજા આવી જાય. યશુ હાય કરો, હાય કર, આમ હાય કરવાનું, ઊંચો હાથ કરીને હાય. હાય. <laughs> યશુ, તને પાણીમાં રમવું ગમે? તો હાલ પાણીમાં નહીં નહીં કરાવવું. યશુ જો હાલવા
યશુબેન ને મજા આવી ગઈ ને યશુ?
અને જો અહીંયા આવ્યા પછી પટલનું મૂડ બદલી ગયું છે, એને ધોવી છે ગાડી. આટલું મસ્ત મસ્ત પાણી જોઈને ગાડી ધોવાનું મન થઈ ગયું છે. અને પછી જવાના છીએ આપણે ખરીદી કરવા. તો હું શું ખરીદી કરું છું એ જોવા માટે આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો પટલ જાય છે ગાડી લેવા, હાલવા મહિના છે જલ્દી જલ્દી કે હું ગાડી ધોઈ નાખું પાણી જોઈને. યશુબેન પાણીમાં નાખે છે પથ્થર. ઓય તારી. જો પટલ ગાડી લઈને આવે છે. જો જો ઉતારી દ્યો પાણીમાં.
ક્યાં રાખવું?
જો પટલ બધી બાજુ પાણી જોવા જાય છે. વધારે ઊંડું હોય અહીંયા ગાડી ન નખાય, કારણ કે પાણીમાં ગાડી ડૂબી જાય. એટલે જોવે છે બધી બાજુ કે ક્યાં ગાડી રે એવું છે. જો ઈ ચડાવે છે પેન્ટના પૈસા. હવે ધીરે ધીરે લઈ જાય છે ગાડીને પાણીમાં. વહી જાય ને એટલે ગાડી વગરને રહેશો.
પાણી બહુ ઠંડુ છે હો.
ક્યાં હુઆ?
પાણી ઠંડુ ઠંડુ છે. હમ અહીંયા આપણે થોડી ચડાવી દઈએ.
જો યસુ દોડે છે પાણીમાં. યસુ, બીજા વાવા નથી આયના, પલ્લી જઈશો તો એમનામ ગામમાં લઈ જઈશું.
તો કાંઈ નહીં.
ગાડીને રાખી દીધી છે ને જો ધોવાનું ચાલુ કરી દીધું છે.
ના ના,
યસુ ગાડી ધોવા માંડ. હા,
આપણે કઈ લાવ્યા નથી આરે. અચાનક મન બદલી ગયું કે ધોઈ નાખ્યું ગાડી. હાથ ધોઈશું.
આપણી પાસે ઓપ્શન નથી, હાથથી ધોઈશું.
ટપ કે કાંઈ લાવ્યા નથી આપણે. કાંઈ બસ એ શું
એ શું તારા પપ્પાને પલાળી દે.
ના ના
એ
ના ના, ઠંડુ બહુ છે એ શું
બસ એ શું હેવે નો કરતી હો, પલ્લી જાય છે પછી ટાઈટ લાગે. એટલે આવ ધોવાઈ ગઈ.
વાર ધોઈને નાખી દે, ધોઈ નાખી.
હે હે હા, કેવું ટાઢું પાણી.
ટાઢું તો બહુ છે, ઘડીક ટાઢું લાગે પછી ન લાગે, અંદર આવી ગયા પછી.
જો આવી રીતના ગાડી ધોવે છે અને ઠંડુ ઠંડુ પાણી છે એટલે ભારે મજા આવતી હશે.
હા,
યશુબેન જો પલ્લી ગયા ને વાવા પલાળી દીધા અને હવે પથ્થર મારો ચાલુ કર્યો છે. <laughs> હં ઓ બસ ધૂળવાળા હાથ થાય યશુ,
યશુબેન ને પાણી જોઈને મજા આવી જાય રમવાની. કાંઈ
એને પાણી બહુ ગમે.
યસારું કપડા લેવા.
એક બાબા સુધી થઈ ગયા ને.
જો યસુ કેમ કરે છે,
આ પીરો કલર મેલો વધારે થાય ને આમ તો અસલ લાગે.
કલર બીજો લઈ લઈને કરતા.
કરતા ભેગા જ એમ હા તો કહી દેવાનું હોય એ શું
યસુન માપ નહીં જડતું,
માપ નથી ચડતું. આમ આમ જો ને તો એમ થાય આ થઈ રહેશે, પણ આમ સારું લાગશે.
પીળો કલર મેલો થાય થોડોક.
ભલે ને થાતો ઘણું પાણી ધોઈ નાખ. આ આપી દ્યો, વ્યાજ બી લઈ લેવાના ને. દર વખતે લેવા આવીને તો એક રૂપિયો ન ઓછો કરે.
મમ્મી શું લેવાનું છે કે તો
યસુને તોફાન જ કરવા છે એને નકરા થઈ રહે મને.
નો પૈસા મોટા કાંઈ લે.
તને જે ગમે એ લઈ લે. થાય શું?
આમાં કઈ ઓછું નહીં થાય? સારું છે કા? થોડુંક કંઈક વ્યાજબી કરી દો તો લઈ લો.
ત્રણસો કેવા છે.
આ મને ગમે છે. બસો દઈ દો.
આ ભાવમાં છે વીસ ત્રીસ અમારે કમાવાના ઓછા ભાવ.
સોની પાંચ પાંચ લેંગી. હાલો ટી શર્ટ આવ્યા આખી બાના ટી શર્ટ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયામાં આખી બાના ટી શર્ટ, સો રૂપિયામાં પાંચ લેંગી. મોજા આવ્યા મોજા. હાલો ટી શર્ટ આવ્યા આખી બાના ટી શર્ટ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયામાં આખી બાના ટી શર્ટ, સો રૂપિયામાં પાંચ લેંગી.
આ હારી છે કે આ?
મોજા આવ્યા મોજા પચાસના ત્રણ જોડી, પચાસના ત્રણ જોડી મોજા.
આ કાળી
લેંગી આવી વીસ રૂપિયાની લેંગી, સોની પાંચ, સોની પાંચ પાંચ લેંગી.
તને જે ગમે એ લઈ લે.
હાલો ટી શર્ટ આવ્યા આખી બાના ટી શર્ટ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયામાં આખી બાના ટી શર્ટ, સો રૂપિયાના ત્રણ જોડી, પચાસના ત્રણ જોડી મોજા. લેંગી આવી લેંગી વીસ રૂપિયાની લેંગી, સોની પાંચ, સોની પાંચ પાંચ લેંગી.
આ બે
હાલો ટી શર્ટ આવ્યા આખી બાના ટી શર્ટ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયામાં આખી બાના ટી શર્ટ, સો રૂપિયામાં પાંચ લેંગી. મોજા આવ્યા મોજા પચાસના ત્રણ જોડી, પચાસના ત્રણ જોડી મોજા. લેંગી આવી લેંગી વીસ રૂપિયાની લેંગી.
ફાઇનલી આપણે ખરીદી કરીને ઘરે આવતા રહ્યા છીએ. હવે જો આપણે યેસુના કપડાં લઈ આવ્યા. વિડીયોમાં તમે જોયું જ હશે. જો યેસુને પીળો કલર વધારે સારો લાગે એટલે આપણે પીળો કલર લીધો છે. ઓમ આમ શિયાળાની ઋતુ અત્યારે હાલે છે એટલે જો આપણે આ આ ગરમ છે, આમ જો અંદરથી આવું કૂણું, તો આવા કપડાં નાના છોકરા પહેરે તો ઠંડી ઓછી લાગે. શિયાળાની ઋતુ છે ને એટલે. અને આ છે મારી કુર્તી. વીડિયો તમે જોયા દેશે, જો ચાલુ પહેરવા આવી કુર્તી હોય ને તો પહેરવાની મજા આવે આપણને. કૂણું કૂણું એવું મસ્ત મસ્ત કાપડ છે. મસ્ત હું કુર્તી લઈ આવી છું. કોમેન્ટ કરજો. આપણે જો બે કુર્તી આણી છે, કોમેન્ટ કરજો કઈ કુર્તી મને સારી લાગે. જો મને તો વધારે આ કુર્તી ગમે છે, પણ તોય તમે કહેજો કે મને કઈ કુર્તી સારી લાગે. ને થેલી થઈ ગઈ ખાલી, બસ આટલું લઈ દીધું મને. આ છે યેસુના જૂના ચપ્પલ. આપણે યેસુના બૂટ લીધા નવા, એ યેસુએ પહેર્યા છે અને જૂના ચપ્પલ છે થેલીમાં ભરી દીધા. તો અમારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.